હું જીવી રહી છું પણ મારી અંદર બધું મરી ગયું છે. આ શબ્દો છે ત્રણ બાળકોની માતાના. અંડાશયમાં ગાંઠ કઢાવવાની સામાન્ય સર્જરી માટે મહિલા હોસ્પિટલમાં ગઈ અને પાછી આવી તો માત્ર જીવંત લાશ બનીને. ત્યારે શું છે આ આખો મામલો, જોઈએ અમારા આ વિશેષ અહેવાલમાં. નમસ્કાર, હું રીતેશ શાહ, લલકાર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું.
પોલીસમાં ન્યાય નહીં મળે, ડૉક્ટરોમાં ન્યાય નહીં મળે, એના કરતાં આપણે ગરીબ માણસ છે, ઘરમાં જ પડી રહેવાનું.
આંતરડું સેટ થાય અને અંદર લાગે અને આ રેગ્યુલર થાય એવી કોઈ ચાન્સીસ નથી. આખી જિંદગી પણ સ્ટોમા બેગ લટકાઈને ફરવું પડે.
અને મને અત્યારે બધી જગ્યાએ હું ફરીને આવીને તો મને એમ લાગ્યું કે હવે મને ક્યાંય ન્યાય ના મળે, એટલે હું શાંતિથી હવે એમ થાય કે કે આજ મરું કે કાલે મરું એમ કરીને ઊંઘી રહેતી. તો ડૉક્ટરોની એટલી તેટલી ભૂલ થઈ જાય કે તમે આટલું બધું મોટું કરો છો બીજી જગ્યાએ જઈ જઈ કે નીકળો કે આમને બહાર કાઢો કે.
અમદાવાદમાં ડોક્ટરની બેદરકારીનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં ડોક્ટરની ભૂલના કારણે દર્દી જીવતી લાશ બની ગઈ છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો અમદાવાદમાં એક મહિલાને અંડાશયનો પ્રોબ્લેમ હતો, જેને લઈને મહિલા દર્દીના પુત્રે ઇન્ટરનેટ પર એક ખાનગી હોસ્પિટલ શોધી હતી. નરોડામાં આવેલી શ્રીજી હોસ્પિટલ, જ્યાં ડોક્ટર કૃષ્ણાબેન ચાવડાની હોસ્પિટલમાં ઓપરેશન માટે ગયા હતા, જ્યાં ડોક્ટરે કહ્યું કાલે આવો, નાનું ઓપરેશન છે, બધું ઠીક થઈ જશે. પણ ઠીક તો કશું જ થયું નહીં. ઓપરેશન બાદ સતત ઉલટી થતી રહી, શરીરમાં દુખાવો, ચહેરા પર નબળાઈ. છતાં ડોક્ટરે કહ્યું આ તો પિત્ત થશે, બે દિવસમાં ઠીક થઈ જશે. પરંતુ બે દિવસમાં તેમની દુનિયા વેર વિખેર થઈ ગઈ. ત્યારે આ બાબતે મહિલા દર્દી શું કહી રહી છે તે સાંભળીએ.
મારે પ્રોબ્લેમ એવું થયું હતું કે મારા પેટમાં દુખતું હતું. પછી હું શ્રીજી ગાયનેક હોસ્પિટલમાં ગઈ નરોડા, તો એમને મને સોનોગ્રાફી કરવાનું કીધું. તો સોનોગ્રાફી રિપોર્ટમાં એવું આવ્યું કે ગાંઠ છે અંડાશય ઉપર નાની. પછી એમણે મને એવું કીધું કે ઓપરેશન કરવું પડશે. પછી મારે પાંચ તારીખે ઓપરેશન કરાવ્યું એમને. પછી શ્રેયસ પટેલના કોઈ બહારથી ડૉક્ટર આવ્યા હતા, એમને મારું ઓપરેશન કરાવ્યું.
ઓપરેશન કઈ જગ્યાએ થયું?
ઓપરેશન કૃષ્ણના ત્યાં જ થયું, શ્રીજી ગાયનેક હોસ્પિટલમાં જ ઓપરેશન થયું. પણ ત્યાં મારું ઓપરેશન થયું ને ઓપરેશન પછી મારે ઉલટીઓ બંધ નથી થતી. પછી તઈ મને રજા આપી અને બે દિવસ પછી ઘરે આવ્યા પછી મારો પ્રોબ્લેમ વધી ગઈ. પછી મને નવ તારીખે રાત્રે ત્રણ વાગે મારા સોસાયટીવાળા ત્યાં લઈ ગયા. દસ તારીખે આખો દિવસ રિપોર્ટો કરાયા એને. પછી સાંજનો રિપોર્ટમાં ખબર પડી કે મોટા આંતરડામાં કટ વાગી ગઈ છે. પછી મારે બીજું ઓપરેશન થયું સ્ટોમા બેગ.
કોનાથી કટ વાગી ગઈ હતી
કટ હવે એમના કૃષ્ણાના ત્યાં મારું ઓપરેશન થયું. હવે શ્રેયસ પટેલથી વાગી કે કૃષ્ણાથી વાગી એ મને નહીં ખબર.
ડૉક્ટરથી?
હા, એ બંને ડૉક્ટર હતા. હવે કયા ડૉક્ટરથી ભૂલ થઈ છે એ મને નહીં ખબર. પછી એને બહારથી ડૉક્ટર બોલાયા હતા, પ્રશાંત મહેતા, સિવિલ હોસ્પિટલના એચઓડી ડૉક્ટર છે, એમને બોલાયા. પછી મારે સ્ટોમા બેગનું ઓપરેશન કર્યું મોટા ભાગનું. પછી એ સ્ટોમા મારે સાઠ દિવસ બહાર રહ્યું. પછી સાઠ દિવસ પછી મારે એ સ્ટોમાનું આંતરડું અંદર મૂક્યું ને એના પછી મારે પેશાબની જગ્યાએથી સંડાસ જતો હતો. પછી મેં એના ત્યાં ફરી ગઈ. મેં કીધું, મેડમ, મને આવી પ્રોબ્લેમ થાય છે, તમે એક વખત જે સાહેબે ઓપરેશન કરાયા છે એ સાહેબને તો મુલાકાત આપો. મને કે સાહેબ ડાયરેક્ટ નહીં આવે, જે કંઈ પ્રોબ્લેમ હોય હું સોલ્વ કરું છું. હું એક વર્ષ એમના ત્યાં હું હર મહિને જતી હતી કે મેડમ, મને આવી પ્રોબ્લેમ થાય છે. પછી મને એને બીજી જગ્યાએ કોલોનોસ્કોપી માટે મોકલાયું. નીલી પાલખીવાળા કોઈ ડૉક્ટર હતા એમના ત્યાં. કોલોનોસ્કોપીમાં બી એમને એવું કીધું કે કંઈ નહીં આવ્યું. પછી મને કંટાળો આવી ગયો. પછી મને પ્રાઇવેટ પાર્ટમાં બહુ પ્રોબ્લેમ થઈ ગઈ. પછી હું કાંકરિયા હોસ્પિટલમાં બતાવ્યું, કેમ કે એને મને એવું કીધું કે બીજા કોઈ ડૉક્ટરને બતાવવા આવે, અમારે કંઈક દેખાતું નહીં, તમારા શરીરમાં બીજી કોઈ પ્રોબ્લેમ ઊભી થઈ હશે. પછી કાંકરિયા હોસ્પિટલમાં ગઈ, ત્યાં મને ખબર પડી કે મારે પહેલાં ઓપરેશનમાં જ મિસ્ટેક ફરી થયેલી છે. ત્રણ ઓપરેશન કર્યા તોય મિસ્ટેક મૂકી દીધી એ લોકોએ, તો મારે ફિસ્ટોલા થઈ ગયેલું છે.
શું મિસ્ટેક થયેલી છે?
મિસ્ટેકમાં એવું હતું કે મારે પેશાબની અને સંડાસની નળી એક કરી નાખી હતી એ લોકોએ. પછી મારે ફરી ત્રણ ઓપરેશન આવશે એમ કીધું એમને. પછી મારે પહેલાં જ ઓપરેશનનો પાંચ લાખ ખર્ચો કીધો અને મારા જોડે એટલા પૈસા હતા જ નહીં, કેમ કે મેં પહેલાં જ બે હજાર ચોવીસમાં આટલા પૈસા ખર્ચી ચૂકી હતી. પછી મારા એક ઓળખીતા ડૉક્ટર હતા, એમને મને ઉન્નતિ પટેલના ત્યાં મોકલાયું સર્જન હાઉસમાં. ત્યાં મેડમને મારો પ્રાઇવેટ પાર્ટ જોઈને જ ખબર પડી ગઈ કે બહુ મોટી પ્રોબ્લેમ છે. પછી એમને મને એમઆરઆઈ રિપોર્ટ કરાવ્યો. એમઆરઆઈ રિપોર્ટમાં ખબર પડી ગઈ કે ફરી ફિસ્ટોલા થયેલું છે અને ફરી ત્રણ ઓપરેશન આવશે. તો અત્યારે મારે ઉન્નતિ પટેલના ત્યાં ટ્રીટમેન્ટ ચાલે છે. પેલો એના ઓપરેશન થયું કોલોનોસ્કોપીનો, મને બેગ બહાર કાઢેલી છે આઠ મહિનાથી, અને અત્યારે મારે નવમા મહિનામાં ફરી ઓપરેશન બીજું કરાયું. એ બી મોટા ભાગનું ઓપરેશન છે, આઠ કલાકનું ઓપરેશન ચાલ્યું. એમાં બી મારે બહુ મોટું ઓપરેશન થયું છે.
આ બેગ કેમ મૂકી છે? બેગમાં
બેગ એના માટે મૂકી છે કે મારે પેશાબની જગ્યાએથી સંડાસ ના આવે. પછી એ લોકોએ અંદર જે પહેલાં ઓપરેશન કર્યું હતું બે હજાર ચોવીસમાં કૃષ્ણાબેનના ત્યાં, એ ઓપરેશન વખતે જે મોટા આંતરડામાં ટાંકા લીધા હતા ને, એ ટાંકા બધાય ખુલી ગયા હતા. એમને જ્યારે ઓપરેશન ઓપન કર્યું ને ત્યારે એમને ખબર પડી. તો મારે એક ઇંચ જેટલું, બે ઇંચ જેટલું આંતરડું હળી ગયું હતું, એ કાપીને ફરી બીજું જોઈન કરેલું છે એમને. એટલે એમને હજી એમ ગેરંટી તો આપી જ નથી કે ઓપરેશન કમ્પ્લીટ જ થશે એમ, કેમ કે અગાઉ જ બહુ ઓપરેશન બગડેલું છે, એટલે અત્યારે બી એમને ગેરંટી આપી જ નથી. સ્ટોમા મારું કાયમ માટે બી બહાર રહી શકશે.
તમે શું કાર્ય કાર્યવાહી કરી આના માટે?
કાર્યવાહીમાં અમે તો જે કરવાની હતી બધી કરી સાહેબ, કે અમે નરોડા પોલીસ સ્ટેશનમાં પોલીસ કમ્પ્લેન કરી, અરજી આપી, પણ એમાં મને કોઈ એ મળ્યું નથી. ડીસીપી ઓફિસ ગયા અમે, ત્યાં પણ કંઈ મને એ મળ્યું નથી. એ લોકોએ ખાલી એમ કીધું કે મેડિકલ બોર્ડનો જે રિપોર્ટ આવશે એના આધારે અમે ચાલશું. અને મેડિકલ બોર્ડનો રિપોર્ટમાં એવું આવ્યું કે ડૉક્ટરોની કોઈ ભૂલ નથી.
અચ્છા, કઈ જગ્યાએ મેડિકલ?
Civil hospital એમને મેડિકલ બોર્ડ બેઠું, પણ ત્યાં મારે કોઈ બોલાવવામાં નહીં આવી કે મેડિકલ બોર્ડમાં એ બી નહીં જોયું કે ભાઈ પેશન્ટની પોઝિશન કેવી છે. તો મારે એમ કહેવું છે કે કે મારા એમની ભૂલ નથી. તો હું જ્યારે સર્જન હાઉસમાં ગઈ હતી ત્યારે તો મારે ખાલી નાની ગાંઠ જ હતી, મારે કોઈ આંતરડામાં કટ નહોતી. તો એટલી બધા છ ઓપરેશન મને પછી ડૉક્ટરો ગાંડા છે કે હું ગાંડી છું એ મને ખબર નહીં પડતી. કેમ કે મારે છ ઓપરેશન પછી મારે આખું પેટ ચીરી નાખ્યું છે, મારું પોસ્ટમોર્ટમ થઈ ગયું એવું સમજો તો ચાલશે.
હવે તમારી અપેક્ષા શું છે? શું તમારી
અપક્ષમાં એ જ છે કે મારી જિંદગી તો હાવ ખતમ ખતમ જ કરી નાખી છે. મને કમાવા લાયક રાખી નથી, મારું મકાન દાવ ઉપર લાગી ગયું છે અત્યારે.
શું દાવ પર કેવી રીતે લાગી? શું
એવી રીતના કે હું કમાવતી હતી, મારા મક હું સિલાઈનું કામ કરતી હતી, માર્કેટમાંથી કામ લાવીને બનાવીને એમને આપતી હતી વેપારીને.
શું કામ કરતા હતા પહેલાં તમે?
મહિને સાઠ સિત્તેર હજારનું કામ કરી લેતી હતી, મારો ઘર ગુજારો ચાલતો હતો. અત્યારે મારા છોકરા બંને કમાવે છે અને દવાખાનામાં ભરે છે બે વર્ષથી.
કેટલા બાળકો તમે
મારે બે છોકરા એક છોકરી છે.
અને તમારા હસબન્ડ?
મારા હસબન્ડ બી મારા જોડે સિલાઈનું જ કામ કરતા હતા.
અત્યારે કંઈ કામ ચાલુ નથી?
અત્યારે કામ ચાલે છે, ત્રીસ ચાલીસ હજારનું કામ થાય, એમાં મારે સ્ટોમા બેગનો ખર્ચો થઈ જાય છે, પછી મેડિકલમાં કંઈ દવા બવા લાવવાનું હોય એનો ખર્ચો થઈ જાય છે.
તો મહિને આ સ્ટોમા બેગનો કેટલો લમસમ ખર્ચો થાય?
મહિને સ્ટોમા બેગનો વીસ હજારનો ખર્ચો છે મારે.
તો ઘર અત્યારે કઈ રીતે ચાલે તમારું?
ઘર અત્યારે બસ લોકો જોડે લઈ લઈને ચલાવીએ છીએ અમે.
તમને કેવી રીતે ન્યાય મળે તમારી?
મારે તો ન્યાયમાં એક જ જોઈએ છે કે મારી જે જૂની જિંદગી હતી ને એ કૃષ્ણા ચાવડાએ પાછી આપી દેવું જોઈએ. કેમ કે મને જે મને બે વર્ષની જે એને પીડામાં નાખી છે ને એ પીડા કોઈ ના સહન કરી શકે.
આ બધેથી તમને ન્યાય ના મળે તો તમે હવે શું કાર્યવાહી કરશો?
હવે કાર્યવાહીમાં એક જ છે કે ભાઈ મારે ગમે તે કરીને મારે ન્યાય મળવો જોઈએ. ફરી હું કંઈક લડાઈ લડીશ, ફરી હું કેસ મૂકું છું. હવે હવે કેસ તો મેં વકીલ તરીકે જ મૂકીશ ને હું.
કઈ જગ્યાએ કેસ?
જ્યારે મહિલા દર્દી ફરીથી હોસ્પિટલ પહોંચી ત્યારે ખબર પડી કે ડોક્ટરની ભૂલ થઈ આંતરડું જ કપાઈ ગયું છે અને મળ પેટમાં ફેલાઈ ગયું છે. સિવિલના સર્જન બોલાવ્યા, ફરીથી ઓપરેશન થયું, એક પછી ફરીથી ઓપરેશન થયા, પણ બહેનની હાલત સુધરવાને બદલે વધુ ખરાબ થતી ગઈ. અને પછી એવી ભયાનક પરિસ્થિતિ આવી કે જ્યાંથી મળ અને પેશાબ બંને એક જ જગ્યાએથી નીકળવા લાગ્યું. અને ડૉક્ટરનો જવાબ હતો, ડૉક્ટરો એવું જ કહેતા રહ્યા કે આ તો કચરો છે, થોડા સમયમાં નીકળી જશે.
માતની સેવા કરવા મહિલાના બાળકોએ ભણવાનું છોડી મજૂરી કરવા લાગ્યા. મહિલા દરજી કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતી હતી, હવે તે બંધ થઈ ગયું છે. ફ્લેટના ઇન્સ્ટોલમેન્ટના ત્રણ ત્રણ હપ્તા ચડી ગયા છે. બીજી તરફ પેટમાં કોથળી ભરાવવાનો ખર્ચ મહિને અંદાજે પંદરથી ત્રીસ હજાર જેટલો છે, જેના માટે બાળકોને ભણવાનું છોડી છૂટક મજૂરી કરવા લાગ્યા છે.
મારી મમ્મીને છેલ્લા બે વર્ષથી પ્રોબ્લેમ છે. આ બે હજાર ચોવીસમાં મમ્મીનું પહેલું ઓપરેશન કરાયું હતું શ્રીજી ગાયનેક હોસ્પિટલમાં, કૃષ્ણાબેન ચાવડાએ. એમણે કીધું હતું કે હું પોતે ઓપરેશન કરીશ. હું, મમ્મી અને મારા ભાઈ છે એક મોટા, એ અમે અંદર ગયા હતા. એમણે કીધું કે ગાંઠ લાગે છે, કેન્સરની છે, એટલે તમારે અર્જન્ટમાં મમ્મીનું ઓપરેશન કરાવવું પડશે. તો અમે ગભરાઈને બે દિવસ પછી ઓપરેશન કરાવવા ગયા. એ ઓપરેશન દરમિયાન એમને ગમે તે મિસ્ટેક કરી હોય, એમણે મારા મમ્મીના આંતરડામાં કટ મારી દીધી. પછી એમને એમને કીધું નહીં આંતરડામાં કટ વાગે છે. અમે એમને ઘરે લઈને આવ્યા તો પ્રોબ્લેમ ચાલુ જ હતી. અમે ફોન ઉપર એમને વાત કરી કે એમ કે અમારી કંઈ મિસ્ટેક નથી. તો અમે રાત્રે ત્રણ વાગે સોસાયટીવાળા ભેગા કરીને લઈ ગયા. ત્યારે પછી એમઆરઆઈ કરીને ખબર પડી કે મમ્મીના આંતરડામાં કટ વાગી ગઈ છે. ઘરમાં તકલીફ એ જ છે કે અમારા કમાવાવાળા મમ્મી, હું અને મારા મોટા ભાઈ જ છે. મારા પપ્પામાં એટલે કંઈ નોલેજ એટલે કામની નથી. એટલે હું અને મારા મમ્મી અને મારા મોટા ભાઈ એ સિલાઈ કામ કરીને ગુજારો કરતા હતા ઘરનો. મમ્મી જ્યારે હતા ત્યારે મમ્મી વેપારીમાંથી કામ લાવતા હતા, બધા એમને ઓળખે છે. અત્યારે મમ્મી ખાટલા પર બેસી ગયા છે છેલ્લા બે વર્ષથી. તો હું અને મારા ભાઈ લોકલ ઘરનું એટલે સાદું કામ અને કરીને મમ્મીનો ગુજારો કરીએ છીએ, મમ્મીનો ખર્ચો ઉપાડીએ છીએ. મમ્મી અમારે મકાનનો હપ્તો ભરવાની લાયકી નથી રાખી એ મેડમે. પછી મેં એમને કીધું કે તમારી જે પણ મિસ્ટેક થઈ ગઈ, મેં એમને પગે લાગીને કીધું હતું કે અમારી મમ્મી સિવાય કોઈ જ નથી, ના અમારા ગામડે કોઈ સારો છે. અમે એમને કીધું કે તમે જે પણ મિસ્ટેક થઈ ગઈ હોય તો મારી મમ્મીને તમે પહેલાં જેવા સાજા કરી દો. તો એમણે કીધું કે તારું આખું ખાનદાન આવી જશે, તું ગમે તેને લઈને આય અહીંયા, તારાથી કંઈ જ નહીં થાય ને તારી મમ્મીને હવે તું બચાવીને જોજે, એવું એમણે મને ધમકી આપી હતી. અને પછી મેં ગભરાઈને એકસો એક્યાસી અને સો ઉપર સો નંબર પર ફોન કરી દીધો હતો. કૃષ્ણાબેન ચાવડાએ અને જયમીન ચાવડાએ. એમણે કીધું કે આખું ઝુંડ લઈને આવશો તો એ મારું હોસ્પિટલનું કંઈ નહીં થાય, એવું એમને ધમકી આપી હતી. એમને ઘરમાં મદદ નહીં કે અમે મમ્મીની જેટલી બને એટલી સેવા કરીએ છીએ અને અમારે જેટલું રાત દિવસ કામ કરીને મમ્મીનો બેગનો ખર્ચો છે, મમ્મીનો હોસ્પિટલનો ખર્ચો છે, બધું ઉપાડીએ છીએ. અને જ રહી બાબત કે અમારા કામમાં મારો એક નાનો ભાઈ છે અને પપ્પા છે, મમ્મી છે અને મારો મોટો ભાઈ છે. સાત તો મોટો ભાઈનો જ છે અત્યારે હાલમાં, અને એક અમારા એક અંકલ છે, એ થોડી બહુ હેલ્પ કરે છે. અત્યારે અમારે એ જ જોઈએ છે કે અમને એમને કડક કાર્યવાહી કરીને એમને સજા મળે અને મારી મમ્મીની જે પહેલાં જિંદગી હતી એ પાછી આપે. બસ અમારે એક જ જોઈએ છે. અમે બધી જગ્યાએ પોલીસ સ્ટેશનમાં, ડીસીપી ઓફિસ બધે ગયા, અમને ક્યાંય ન્યાય મળ્યો નથી. અમને ધક્કો મારીને બહાર કાઢી દીધો છે એ લોકોએ. એ લોકો કે કંઈ નહીં થાય તમારાથી, અને જે મેડિકલ બોર્ડમાં એ લોકો ડૉક્ટર બેઠા હતા એના ઉપર ચાલીશું અમે, એવું એમણે કીધું હતું.
આમ હસતો રમતો પરિવાર ડોક્ટરની બેદરકારીથી બદતર હાલતમાં જીવવા મજબૂર બની ગયો છે.
આ મહિલાને હાલમાં તો જે ડૉક્ટર દ્વારા તપાસ કરવામાં આવી રહી છે, તેનું નિદાન જે ડૉક્ટર દ્વારા કરવામાં આવી રહ્યું છે તે ડૉક્ટર આ મહિલાની બીમારી બાબતે શું કહી રહ્યા છે તે આપણે સાંભળીએ.
અત્યારે પેશન્ટની પોઝિશન સારી છે. આપણે સેકન્ડ ટાઈમ જ્યારે એમનું રિપેર કર્યું છે, બાર સ્ટોમા બેગ મૂકેલી છે અને એમનું જે ફિસ્ચ્યુલા હતું એ આપણે રિપેર કર્યું છે. વજાઇનાનો પાર્ટ અને જે સંડાસ જવાનો જે પાર્ટ છે, બંને પર ટાંકા લઈને એને રિપેર કર્યું છે. અત્યારે એમને કોઈ તકલીફ નથી, પેન નથી, ડિસ્ચાર્જ નથી, એટલે એમની રિકવરી અત્યારે ખૂબ સારી છે.
અત્યાર સુધી કેટલા ઓપરેશન થયા છે અને કેટલા હજી થયા છે?
મારા ત્યાં હજી હજી સુધી બે ઓપરેશન થયા છે અને હજી એક ઓપરેશન એમનું કમ્પ્લીટ ફિસ્ચ્યુલા જ્યારે રિપેર થઈ જશે ત્યારે અમે જે આંતરડું બહાર મૂક્યું છે પેટની ઉપર, એને પાછું અંદર મૂકવા માટે ઓપરેશન કરીશું, જેથી કુદરતી મળદ્વારથી સ્ટૂલ પાસ થાય.
બેન, અત્યાર સુધી જે અમને ઓપરેશન થયા એમાં કેટલો એક્સપેન્સ આવ્યો છે અને હજી આગળ કેટલો એક્સપેન્સ આવી શકે છે?
અમારી first surgery around sixty seventy થાઉઝન્ડની હતી અને સેકન્ડ સર્જરી દોઢ બે લાખની સર્જરી છે. થર્ડ સર્જરી બી સિક્સટી સેવન્ટી થાઉઝન્ડ જેવી થશે. અને મીનવાઇલ વચ્ચે એમના ડ્રેસિંગના ખર્ચા, એમના ફોલોઅપ ઓપીડીનો ખર્ચો હોય, પ્લસ એમના જો સ્ટોમા બેગનો ખર્ચો છે, એ બધું પેશન્ટે ડાયરેક્ટ કરેલું છે. વચ્ચે વચ્ચે જે દવા લેવા આવતા હોય, થોડો ઘણો દુખાવો થતો હોય, એ બધાનો જે અલગથી ખર્ચો છે, એ બધા ખર્ચા હશે એમના.
અગાઉ કેટલા ઓપરેશન થયેલા?
અગાઉ હિસ્ટ્રી પ્રમાણે પેશન્ટના આમ તો ચાર ઓપરેશન થયેલા છે, જેમાં એમનું ગર્ભાશય કાઢેલું હતું પહેલાં અને એના પછી એક અંડાશયનું ઓપરેશન થયું છે, પછી આંતરડાના બે ઓપરેશન થયેલા છે.
ના, એમઆરઆઈ રિપોર્ટમાં શું છે ખાસ?
અમારી જોડે જ્યારે દર્દી આવ્યું ત્યારે એમને રેક્ટોવજાઇનલ ફિસ્ચ્યુલા હતી, જેની અંદર મળ મળ માર્ગ અને માસિકનો માર્ગની વચ્ચે એક રસ્તો થઈ જાય, જેનાથી સંડાસનો જે ભાગ છે, સ્ટૂલ છે, એ માસિકમાંથી આવે. જ્યાંથી આપણને માસિક આવતું હોય ત્યાંથી સંડાસ આવે. મારી જોડે જ્યારે પેશન્ટ આવ્યું ત્યારે એમના માસિકના ભાગમાંથી ખૂબ જ સંડાસ આવી રહ્યું હતું, એટલું બધું કે ડાયપર પહેરીને ફરતા હતા અને એમઆરઆઈના રિપોર્ટમાં પણ ફિસ્ચ્યુલા હતી અંદર.
ભવિષ્યમાં બેન, આમનું નોર્મલ થવાની કેટલી શક્યતા છે બોડી?
એમનું બોડી સ્ટ્રેચર અને because બહુ બધી એન્ટીબાયોટિક અમે લીધી છે, બહુ બધી સર્જરી થયેલી છે, એટલે આંતરડા બોડી પણ રેઝિસ્ટન્ટ થઈ ગયું એન્ટીબાયોટિકથી, એટલે જોઈએ સો ફાર તો એમનું હિલિંગ ઘણું સારું છે, પણ આપણે કોઈ ગેરંટી ના આપી શકીએ. હા, એમનું અમે રિપોર્ટ્સ કરાવશું ઇન ફ્યુચર, જ્યારે એમઆરઆઈને એવું બધું અમે કરીશું ને એમાં ફિસ્ચ્યુલા હીલ થઈ ગયું હશે તો પછી ત્યારે આપણે આંતરડું અંદર મૂકશું, પણ એની કોઈ ટાઈમ સમયગાળો હજી ફિક્સ નથી. ધારો કે ત્રણ મહિના બી થાય, છ મહિના બી થાય, વરસ બી થાય, જ્યાં સુધી એને એ હીલ ના થાય. અને જો હીલ ના જ થયું તો ફરી એને રિપેર પણ કરવું પડે અને પોસિબલ છે કે એ લાંબો સમય સુધી એને સંડાસનો જે ભાગ છે બહાર, આંતરડું બહાર રાખવું પડી શકે.
કેટલો સમયગાળો યાર?
લમસમ અમે જો બેસ્ટ કેસ સિનારીઓમાં તો છ મહિના જોઈએ છીએ અને વર્સ્ટ કેસ સિનારીઓ તો કોઈ સ્પેસિફિક સમયગાળો ના કહી શકું.
ડોક્ટર વગદાર હોવાથી તપાસ કમિટીને સમજાવી મામલો રફે દફે કરાવી દીધો. મહિલા દર્દીની તબિયત નાદુરસ્ત હોવાથી સિવિલના સર્જન ડોક્ટર પ્રશાંતે પણ ઓપરેશન કર્યું હતું. તેમ છતાં મહિલાની તબિયતમાં કોઈ સુધારો આવ્યો નહીં. મહિલાની ફરિયાદ બાદ મેડિકલ કાઉન્સિલમાં તપાસ કમિટી રચાઈ, પણ મહત્વની વાત એ છે કે ડોક્ટર પ્રશાંત પણ આ જ તપાસ કમિટીના મેમ્બર છે. સ્વાભાવિક છે, તેના કારણે રિપોર્ટની ક્લીન ચીટ જ મળવાની. અંતે લખાઈ ગયું કે તમામ ડોક્ટરો નિર્દોષ છે. પોલીસે પણ કહ્યું કે તપાસ કમિટીના રિપોર્ટને આધારે અમે કોઈ કાર્યવાહી કરી નથી. પોલીસ પાસે ગયા તો તેઓએ પણ હાથ ઊંચા કરી દીધા અને કહ્યું, કમિટીના રિપોર્ટમાં કહ્યું છે કે ભૂલ નથી, એટલે અમે પોલીસ ફરિયાદ કે કોઈ જ પ્રકારની કાર્યવાહી નહીં કરીએ. ડીસીપીને મળવા ગયા તો તેમણે હળદૂત કરીને કાઢી મૂક્યા. અંત નહીં, એક સિસ્ટમની શરૂઆત છે. જ્યારે અમારી લલકાર ન્યૂઝની ટીમ શ્રીજી હોસ્પિટલ ખાતે હકીકત જાણવા પહોંચી ત્યારે મહિલા ડોક્ટર કૃષ્ણાબેન ચાવડા દ્વારા અમારી ટીમ જોડે પણ ખરાબ વર્તન કર્યું હતું અને અમને હળદૂત કરીને નીકળી જવામાં કહેવામાં આવ્યું હતું. ડોક્ટર દ્વારા એવું પણ કહેવામાં આવ્યું કે તમારાથી જે થાય એ કરી લો, અમારું કોઈ કશું જ બગાડી શકે એમ નથી.
હલો.
હા, બોલો બોલો બેન.
તમે વાત મારા માટે મારી સાથે કરવા આયા હોય તો બધું રેકોર્ડિંગ ને બધું કેમ લઈને આયા હતા ભાઈ? મારી ઓફિસનું રેકોર્ડિંગ કેમ કર્યું?
નહીં, એટલે અમે તો કેમેરામાં જ છીએ બેન અમે. હલો, અમારે ઇલેક્ટ્રોનિક મીડિયા છે એટલે એ બધું શૂટિંગ તો કરવું પડે ને બેન.
હા, એવી રીતે મારી પરવાનગી વગર તમે રેકોર્ડિંગ કેવી રીતે કરી શકો?
બેન, અમારે એવી કોઈ પરવાનગી ના લેવાની, અમારે તો કામ જ એ છે.
હું જો ભાઈ, અમારો આ કેસ મેટર પોલીસમાં જ ક્લોઝ થઈ ગયેલો છે. તમે વાત કરવા માંગતા હોય તો હું વાત કરું.
અને ભલે તો તમે બોલી નાખો, કંઈ વાંધો નહીં, હું તમને એ જ કહું છું. એટલે હું તમારે, તમે કહો તો ઓફિસે આવું તમારી, તમે કીધું.
હા, ના ના, તમારે જે કરવું એ કરવાનું. હું પછી છે ને આમાં તો બિલકુલ લીગલ એક્શન લઈશ, કારણ કે મેટર પોલીસમાં ક્લોઝ.
લો લો બેન, તમે ખોટું કરો ને કે મને દબાવવાની વાત ના કરો. તમે કામ ખોટું કર્યું છે અને પછી તમે આવી રીતે કહો છો.
હા, તો તમે
કોકના જિંદગીની પત્તર તમે ના ઠોકી નાખી, કેમ તો તમે સ્વીકારતા નથી બેન?
હા તો તમે બે ભાઈ પેલા પોલીસ સ્ટેશન નરોડા જઈને આવો, સાહેબ જોડે વાત કરીને આવો.
અમે બધે જઈ આવીશું બેન, એ એ મારો વિષય છે અને હું કરીશ, પણ મેં તમને બોલવાનો ચાન્સ આપ્યો, મારે તમને પૂછવાની જરૂરત નથી, સમજો બરાબર?
હા
પણ તમને બોલવાનો તમારો તક તમને એટલા માટે આપી, કાલ તમને એવું ના થાય કે અમને કશું પૂછ્યું નહીં,
હા, સારું, હા, ઓકે, હા.
બરાબર છે?
હા, સારું.
અને તમે કહો તો આવું, હું અહીંયા જ છું. તમે છ વાગ્યાનો ટાઈમ આપ્યો એટલે મેં બીજો મારો ટાઈમ બગાડ્યો તમારા માટે,
ના, કશું વાંધો નહીં, તમને જે કરવું એ તમે કરી શકો છો ને.
બરાબર ને? એટલે હું બોલીશ, પછી તમે કહેતા નહીં, બરાબર ને?
હા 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 હા, ભલે ભલે ભલે.
હું મારી ચેનલમાં જેમ જે હશે એ બોલીશ, જે સાચું હશે હું બોલીશ, બરાબર ને?
હા હા, સાચું હશે બોલજો.
હા, તમે એક તો કરો છો ખોટું, કોકની જિંદગીની પત્તર ઠોકી અને પછી એમ કહો કે મારી પરમિશન, આમાં પરમિશન ના લેવાની હોય બેન.
એક જ મિનિટ ચાલુ રાખો ને તમે. હા હા, તો કેમ પરમિશન ના લેવાની હોય ભાઈ દરેક વ્યક્તિના?
અમે મીડિયામાં છે એટલે અમારે અમારા મીડિયામાં કોઈ મર્ડર કરીને કેમ કે ભાઈ આ તમે રેકોર્ડિંગ કરો છો, મને ખબર છે બેન.
This call will be recorded.
હો હા, એટલે એમ નહીં, પણ અમે તમારી ઓફિસ આવીને લઈ લઈએ.
હા હા, તો ભાઈ એટલે સમજવું,
તમારે જે બોલવું હોય બોલો તમે ઓન કેમેરા.
પણ મારે બોલવું જ નથી. અમે મેટર.
હા તો બસ, તો પછી છોડ દો. તમારે ના બોલવા કહીને અમે વન સાઈડે સ્ટોરી ચલાવીશું, બરાબર ને? હા, તમારે રેકોર્ડિંગ કરવું હોય તો કરો હો, શ્યોર.
હા ભલે, ડન. હા, તમે બી કરીને જ ગયા ને ભાઈ. તમે કેવી રીતે વાત કરો છો એક લેડી ડોક્ટર જોડે?
ના બેન, બેન તમે શું સારું કામ કર્યું છે, લેડી ડૉક્ટર છો ને તમે, એજ્યુકેટેડ પર્સન છો, તમને ખબર હોય ને બેન, બરાબર ને?
મારે રેકોર્ડ તો કરવું પડે ને ભાઈ. હા હા, તો જ તમે એ મેટર પોલીસમાં ગયેલી હતી ભાઈ.
અરે પણ અમે પોલીસમાં જવાના જ છીએ, એ અમારો વિષય છે બેન, અમે જઈશું જ, સમજો.
અને હા હા, તો જાઓ ને ભાઈ.
એ એ અમે નરોડા પોલીસ સ્ટેશનને બધે તપાસ કરીશું જ, પણ તમે એઝ અ તમારી પર આક્ષેપ હતો એટલે તમને પૂછવા માટે કર્યું મેં, બરાબર છે?
હા બરાબર છે. હા, પણ તમે જેવી રીતે, હા ડન, સારું.
પછી તમારી મરજી, તમે જે કરવું હોય, બરાબર ને?
નરોડાની વાત છે કે નરોડાના એક બેન હતા સીમાબેન, કે જેમને ડૉક્ટર કૃષ્ણાબેન ચાવડા છે કે જેમને તેમની જે આખી જિંદગી છે તે ખરાબ કરી દીધી હોય તેવા આક્ષેપો છે, તેવી ફરિયાદ છે તે કરવામાં આવી છે. આ આખી ઘટના શું બની હતી, તેમને કયું શેનું ઓપરેશન કરવામાં આવ્યું હતું તે બાબતે ચર્ચા કરવા આપણી સાથે જોડાયા છે રીતેશ શાહ. એમની જોડે સીધી વાત કરીશું. રીતેશ શાહ કે જે આપણા જે Lalkaar News છે તે લલકાર ન્યૂઝના કો ફાઉન્ડર છે અને આ આખી ઘટના ઉજાગર તેમને કરેલી છે, ત્યારે તેમની જોડે વાત કરીશું. રીતેશભાઈ, લલકાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખાસ રીતેશભાઈ, આખી જે ઘટના બની હતી નરોડામાં, જે સીમાબેન છે કે સીમાબેન જોડે જે આખી ઘટના બની, ડૉક્ટર કૃષ્ણાબેન ચાવડા જોડે તે શેનું ઓપરેશન કરાવવા ગયા હતા, શું તેમને થયું હતું?
સીમાબેન પાટીલ નામના એક મહિલા છે, એ તેઓ સારવાર માટે શ્રીજી હોસ્પિટલ નરોડા કૃષ્ણાબેન ચાવડાના ત્યાં ગયા હતા. એમને અંડા અંડાકોષમાં ગાંઠ હતી, સામાન્ય ગાંઠ હતી, એ ગાંઠની સારવાર કરવા ગયા હતા. તે વખતે તેમની સારવાર એમને કરી પણ બરાબર સારવાર થઈ નહીં, જેથી પહેલે જ દિવસથી એમને પ્રોબ્લેમ હોય એવું એમને ડૉક્ટરને કીધું, પણ ડૉક્ટરે એવું કીધું કે ભાઈ તમે આ પેલા ઘેનના ઇન્જેક્શન હશે એના કારણે તમને વામિટને બધું થતું હશે, પણ તમને બે ત્રણ દિવસ પછી મટી જશે. પણ એવું થયું નહીં અને સીમાબેનના એક નહીં, બે નહીં, પરંતુ છ છ ઓપરેશન અત્યારે કરવામાં આવે છે. તેમ હોવા છતાં પણ સીમાબેનના પ્રશ્નનું સોલ્યુશન આવ્યું નથી. સીમાબેનના મળ મળના ભાગેથી ટોયલેટ જવાની જગ્યાએ અત્યારે તેમને યુરિનના ભાગેથી ટોયલેટ થાય છે. એ ડૉક્ટરની ભૂલના કારણે જ થઈ રહ્યું છે. તેમ હોવા છતાં કૃષ્ણાબેન કોઈપણ રીતે એમની ભૂલ સ્વીકારવા તૈયાર નથી.
અચ્છા, તમે ડૉક્ટર કૃષ્ણાબેન ચાવડાને મળવા ગયા હતા ત્યારે તેમના દ્વારા શું કહેવામાં આવ્યું? તમને મળ્યા કે ના મળ્યા, શું તમને કહેવામાં આવ્યું?
કૃષ્ણાબેન ચાવડાની હોસ્પિટલમાં અમે ગયા હતા ત્યાં આગળ એમને મળવા માટે, એ ઉપલબ્ધ નહોતા, એટલે એમને જો સાથે અમારે ફોન પર વાત થયેલી, એટલે એમને એમને કીધું કે હું તમને મળું છું સાંજે, પણ તે સાંજે મળ્યા નહીં. અને ઉપરથી એ જે છે ને પેશન્ટ તો એમ કે ખોટું જ છે, પણ એઝ અ જર્નાલિસ્ટ તરીકે મારી સાથે પણ એમને વ્યવસ્થિત વાત કરી નહોતી અને એ ધમકીભર્યા સૂરમાં વાત કરતા હોય કે ભાઈ હું લીગલી કરીશ. ખરેખર ખોટું એમને કરેલું છે.
કોઈ પેશન્ટની જિંદગી બરબાદ કરી નાખી. જીવતે જીવ માણસનું પોસ્ટમોર્ટમ કર્યું હોય ને તો આ સીમાબેનનું આ કૃષ્ણાબેને કર્યું છે. એટલે એમને ખરેખર એને ન્યાય અપાવવો જોઈએ. પણ ન્યાય તો સાઈડ પર રહી, ન્યાય તો સાઈડ પર રહ્યો, પણ એની જોડે મિસબિહેવિયર કરે છે અને સીમાબેન પોતે ગુનેગાર હોય તેવું વર્તન ડૉક્ટર દ્વારા કરવામાં આવી રહ્યું છે.
સીમાબેન, જ્યારે કૃષ્ણાબેનની હોસ્પિટલ જ્યારે એમને ખબર પડી કે ભાઈ એમને આ પ્રોબ્લેમ થયેલો છે, ઓપરેશન કર્યા બાદની વાત છે, જ્યારે તે અને તેમના પરિવાર જ્યારે હોસ્પિટલ જતા હતા ત્યારે કૃષ્ણાબેન દ્વારા સીમાબેન જોડે કેવો વ્યવહાર કરવામાં આવ્યો હતો? જે ફરિયાદ કરવામાં આવી છે તેની અંદર બી આ ઉલ્લેખ કરાયો છે.
સીમાબેન વારંવાર એમને વ્યવસ્થિત વાતચીત કરતા હતા. શરૂઆતમાં કૃષ્ણાબેને સારી સારી વાતો કરી અને એમ કે તમારા પ્રશ્નનું સોલ્યુશન થઈ જશે, થઈ જશે, પણ અનેક ઓપરેશન કર્યા તેમ હોવા છતાં આજની તારીખમાં પણ સીમાબેન જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. અને સામેથી ડૉક્ટરે હવે એવું કહી દીધું કે તમારે જે કરવું હોય કરી લો, તમારાથી જે થતું હોય તમારે કરી લેવાનું. અને એ લોકોએ નરોડા પોલીસ સ્ટેશનમાં પણ કમ્પ્લેન કરી હતી, પણ પોલીસે પણ એ અરજીનો એવો જવાબ આપ્યો છે કે ભાઈ સિવિલ હોસ્પિટલની જે કમિટી છે એ કમિટી દ્વારા એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે ભાઈ સીમાબેનની જે ટ્રીટમેન્ટ છે એમાં ડૉક્ટર કૃષ્ણાબેનની કોઈ બેદરકારી નથી. એટલે અમે બધું વધારે તપાસ કરી તો વધારે તપાસની અંદર એવું ખબર પડી કે સીમાબેનની ટ્રીટમેન્ટની બીજું ઓપરેશન થયું એ વખતે સિવિલ હોસ્પિટલના જ એક ડૉક્ટર પ્રશાંત મહેતા કરીને હતા, તેમણે પણ એમની સારવાર કરી હતી. તેમ હોવા છતાં પણ કોઈ રિઝલ્ટ મળ્યું નહીં. સૌથી પહેલી વાત એ છે કે ખરેખર સિવિલ હોસ્પિટલના ડૉક્ટર જો રેગ્યુલર ડૉક્ટર હોય તો ખાનગી હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરવા જઈ શકે છે કેમ? સૌથી મોટા મોટો એ પ્રશ્ન છે. અને કદાચ એ ગયા તો એમની જવાબદારી એ કેમ સ્વીકારતા નથી? એટલે પોલીસે પણ એમને એમની અરજીનો નિકાલ કરી દીધો છે અને એમ કે ભાઈ અમને સિવિલ હોસ્પિટલમાંથી ક્લીન ચીટ મળી ગઈ છે ડૉક્ટરને, એટલે અમે કશું ના કરી શકીએ એવું પોલીસ પણ કહી રહી છે. એટલે ચારે તરફથી સીમાબેનને જાકારો જ મળી રહ્યો છે અને હળધૂત એમને કરવામાં આવે છે. એક પોલીસ અધિકારીની ઓફિસમાં ગયા હતા, પોલીસ અધિકારીના ત્યાંથી પણ એમને ધક્કા મારીને કાઢી કાઢી મૂકવામાં આવે એવો ખુદ સીમાબેને આક્ષેપ કરેલો છે.
અચ્છા, આના પહેલાં બી અનેકવાર રીતેશભાઈ જોવામાં આવેલું છે કે ભાઈ આ રીતે જ્યારે ડૉક્ટર ઉપર ફરિયાદ થતી હોય છે તો મેડિકલ કાઉન્સિલમાં એની પોલીસ એનો રિપોર્ટ માગતા હોય છે, મેડિકલ કાઉન્સિલની આખી ટીમ બેસતી હોય છે, આનું સ્ટડી કરતા હોય છે અને અનેકવાર આ ડૉક્ટરોએ ભલે doctor ni bhul હોય છતાં બી તે લોકોને ક્યાંક ક્લીન ચીટ આપી દેવામાં આવતી હોય છે અને છેલ્લે પોલીસ ફરિયાદ બી નથી થતી અને જે બી જે ભોગ બનનાર હોય છે તેને ન્યાય કદી મળતો નથી. આવું વારંવાર થતું હોય છે. તો આની સામે હવે કેવા પગલાં થવા જોઈએ? જે લો એન્ડ ઓર્ડર છે તેની અંદર કેવા ચેન્જીસ તમારી દ્રષ્ટિએ લાવવા જરૂરી દેખાઈ રહ્યા છે?
ખરેખર પેશન્ટ એક તો આર્થિક રીતે પાયમાલ થઈ ગઈ હોય. આ સીમાબેનની જ જો વાત કરીએ તો સીમાબેન ઉપર આખું ઘર ચાલતું હતું. એ એમ્બ્રોડરી અને સીવણ મશીનનું કામ કરતા હતા અને મહિને એમને પચાસથી સાઠ હજાર રૂપિયા એમની આવક હતી. અત્યારે એ કામે કરી શકતા નથી, સૌથી પહેલાં પહેલી વાત. એટલે એમનું આર્થિક ઉપાર્જન છે ને એ બંધ થઈ ગયું છે. એમના ત્રણ બાળકો છે, એ બાળકોએ એમની આ સારવારના કારણે એમનું ભણવાનું છોડી દીધેલું છે. એટલે અત્યારે એકલા સીમાબેનની નહીં પણ બીજા ત્રણ ચાર જણની જિંદગી દાવ પર લાગી ગઈ છે. એટલે ખરેખર જો કાયદો સર ગુજરાતમાં કાયદો કાયદાનું કામ કરતો હોય તો કાયદાએ એવો કોઈ એ કરવો જોઈએ કે આવા ડૉક્ટરોને જેલ ભેગા કરવા જોઈએ અને આમની ડૉક્ટરી બંધ કરાવી દેવી જોઈએ, એવી મારું માનવું છે.
અત્યાર સુધી અનેકવાર જોયું છે કે ભાઈ ડૉક્ટરને જે બી ડૉક્ટર સામે ફરિયાદ થતી હોય છે એટલે એ કેસ તમે પોલીસ સ્ટેશનમાં કેસ કરો તો એ જે આ લોકોની જે ડૉક્ટરનું જે કાઉન્સિલ હોય છે ત્યાં આગળ કેસ જતો હોય છે અને કાઉન્સિલમાં નક્કી થતું હોય છે કે ભાઈ આ ડૉક્ટર સામે ફરિયાદ થાય કે ના થાય, અને એની ઉપરથી જ પોલીસ ફરિયાદ થતી હોય છે. તો ક્યાંક આની અંદર ભ્રષ્ટાચાર થતો એવું દેખાઈ રહ્યું છે?
આમાં એવું છે કે મોટાભાગના જેના ઉપર ફરિયાદ થઈ હોય એ વ્યક્તિ પોતે જ ડૉક્ટર હોય છે, બરાબર છે, અને આની જે ઇન્ક્વાયરી કરતા હોય છે એ પણ ડૉક્ટર હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક ડૉક્ટરો પોતાનું કનેક્શન મેળવીને એકબીજાના સંપર્કોથી એકબીજાને બચાવી લેતા હોય છે. મોટાભાગના કેસમાં એવું થાય છે, નેવું પંચાણું ટકા. એટલે ખરેખર દર્દીને આવા કેસમાં તો ન્યાય મળતો જ નથી. એટલે સરકારને આવું કંઈક કરવું જોઈએ કે જેનાથી આ દર્દીઓને ન્યાય મળે અને ફરી આવા દાખલા બેસાડવા જોઈએ કે જેથી કોઈ દર્દી જોડે ટ્રીટમેન્ટ કરે તો ડૉક્ટરો ધ્યાન રાખે.
બિલકુલ, તો ખાસ કહી શકાય કે જે ડૉક્ટર ભગવાન સ્વરૂપે પૂજાતા હોય છે કે જે ડૉક્ટર ઉપર જે તમામ લોકો આશા રાખીને બેઠા હોય છે કે ભાઈ હું ડૉક્ટર જોડે જઈશ, મારી બીમારી દૂર થશે, મને જે મુશ્કેલી છે તે મુશ્કેલી દૂર થશે, પરંતુ ક્યાંક અનેકવાર આવા કિસ્સા સામે આવતા હોય છે કે ડૉક્ટરની ભૂલના કારણે જે પેશન્ટ છે તેની આખી જિંદગી બરબાદ થઈ જતી હોય છે, કાં તો પેશન્ટને જીવ ખોવાનો વારો આવતો હોય છે. સીમાબેનને જીવ ખોવાનો વારો તો નથી આવ્યો, પરંતુ તેમને કહી શકાય કે અત્યારે અર્ધમૃત્યુ હાલતમાં જીવતા હોય તેવી જ પરિસ્થિતિ છે. તેમની ઉપર આખું ઘર ચાલતું હતું અને તે ઘર પણ આજે તેમના આ ડૉક્ટરની ભૂલના કારણે બાળકો છે તે બાળકોને ભણવાનું છોડી દેવું પડ્યું છે. આ પરિસ્થિતિ તેમની આવી છે. ત્યારે ન્યાય માટે જે સીમાબેન ફાફા મારી રહ્યા છે ત્યારે તેમને ન્યાય ખરેખર મળશે અને કેવી રીતે મળશે એ મોટો સવાલ હાલ ઊભો થઈ રહ્યો છે. આજ બાબતને લઈને તમારું શું માનવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ અમારી લલકાર ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.
અને એમાં એવું છે કે બે હજાર ચોવીસમાં એમને એક અંડાશયની કંઈક પેટમાં દુખાવો થયો હતો અને અંડાશયમાં કંઈક નાની ગાંઠ હતી, એવું કંઈક કૃષ્ણાબેન ચાવડા દ્વારા એમને જણાવવામાં આવેલું. અને એ કૃષ્ણાબેન ચાવડા કોઈ ડૉક્ટર છે, શ્રીજી હોસ્પિટલમાં કંઈક ગાયનેકોલોજિસ્ટ છે. એમને એવું કીધું હતું કે અંડાશયમાં તમારે નાનકડી ગાંઠ છે, બદામના થોડીક મોટી એ ગાંઠ છે, એટલે કેન્સરની હોઈ શકે, એટલે તમારે ઓપરેશન કરાવવાનું રહેશે, જે બે ટાંકાનું રહેશે. એ ઓપરેશન દરમિયાન એમને ઓપરેશન કર્યું કે બહારથી કોઈ શ્રેયસ પટેલ કરીને આવેલા, એ ઓપરેશન થ્રુ એમની કોઈ બેદરકારીથી એમના આંતરડામાં કટ વાગી ગઈ છે અને એ આંતરડામાં કટ વાગી ગઈ એના કારણે એમના આખા બોડીમાં, એટલે પેટમાં એમનું જે મળ કહેવાય ને એ મળ પ્રસરી ગયું. એને બતાવવા જતાં એમને બીજું ઓપરેશન કર્યું, જે દરમિયાન સ્ટોમા બેગનું ઓપરેશન થયું અને એ સ્ટોમા બેગ બીજા બે મહિના એમને બહાર રાખવી પડી. પછી એ આંતરડું છે એને સાંધો મારીને આંતરડું ફરી જોઈન્ટ કર્યું. એ દરમિયાન પણ એમને થોડીક રાહત થઈ, પણ પરંતુ એક નાની એવી મિસ્ટેક થઈ ગઈ, જેથી લેટ્રિનના ભાગથી લેટ્રિન આવવાના બદલે લેડીઝના પ્રાઇવેટ પાર્ટથી એમને લેટ્રિન આવવાનું શરૂ થયું અને એ એક અસહ્ય વસ્તુ છે. અને એ દરમિયાન એ વારંવાર એ વસ્તુ માટે ન્યાય મેળવવા હોસ્પિટલ ગયા, ડૉક્ટરોને મળ્યા, પોલીસ સ્ટેશન ગયા, પણ એમને કોઈ ન્યાય ન મળ્યો, જેથી હારી કંટાળીને લાસ્ટમાં એ મારી પાસે આવ્યા છે. મને જે મેં એમની જે આખો કેસ જોયો, જે ચર્ચા કરી એમને, એ ઉપરથી આજે માનવતાની દ્રષ્ટિએ જે વસ્તુ બની છે એ તદ્દન ખોટી બની છે. અને હવે અમે આરોગ્ય વિભાગ, આરોગ્ય ખાતા સુધી જઈશું, મેડિકલ બોર્ડ સુધી જઈશું. જે લોકોએ ઓપરેશન કર્યું છે એમને ખરેખર એ સત્તા છે ઓપરેશન કરવાની, લાઇસન્સ છે કે નહીં એ જોઈશું. અને જેમાં બી જે બી અધિકારી ઇન્વોલ્વ છે કે પોલીસ અધિકારી ઇન્વોલ્વ છે કે મેડિકલ ખાતાના જે ઇન્વોલ્વ છે, જે મેડિકલ ખાતાએ કમિટીએ રિપોર્ટ આપ્યો છે એ રિપોર્ટ સાચો છે કે નહીં એ જોઈશું. એ દરમિયાન જે કાર્ય કાર્યવાહી છે એ કાયદેસરની કરવામાં આવી છે કે નહીં જોઈશું. અને ન્યાય જે છેલ્લી હદ કહીએ ને ત્યાં સુધી ન્યાય માટે આ બેન સાથે હું ઊભી રહીશ અને લડીશું. કેમ કે મેડિકલ કાઉન્સિલનો જે રિપોર્ટ છે કમિટીનો, એ કમિટી મેમ્બર્સ જ એની અંદર ઇન્વોલ્વ છે.
એક જીવતી સ્ત્રીની પીડાને સિસ્ટમ કેસ ક્લોઝ કહીને દફનાવી રહી છે. પરિવાર ન્યાય માટે વલખા મારી રહ્યો છે, પરંતુ હોસ્પિટલના કોરિડોરમાં, કમિટીના કાગળોમાં અને પોલીસની ફાઇલોમાં તેની પીડા ફક્ત એક રિપોર્ટ બની ગઈ છે.